નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nn news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. થરાદ તાલુકાના ડેલ ગામની પાવન ધન્ય ધરામાં સત્યનારાયણ ભગવાનની કથા કરવામાં આવી હતી અને સત્યનારાયણ ભગવાન કથાના યજમાન શ્રી ઓઝા કીર્તિલાલ રામચંદ્રભાઈને ત્યાં કથા કરવામાં આવી હતી અને આ કથાના આચાર્ય શ્રી બાબુલાલ ત્રિવેદી અને વિજયભાઈ ત્રિવેદીના શ્રી મુખેથી કથા કરવામાં આવી હતી અને સત્યનારાયણ ભગવાનની કથા સમસ્ત પરિવારે સાંભળી પ્રસાદ લીધો. Reporter Vijay Trivedi, NN news, Tharad. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે એનએન ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.